વેસ્ટર્ન કલ્ચરની દેખાદેખીમાં થતી વેલેન્ટાઇન ડેની ઉજવણી સામે ભરૂચની સરકારી શાળાના બાળકોએ અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. બાળકોએ વેલેન્ટાઇન્સ વીકની ઉજવણી સામે માતૃ પિતૃ પૂજનનો પર્વ ઉજવ્યો હતો, જેમાં ભાવુક દ્રશ્યો જોવા મળ્યા. આજની પેઢીમાં પશ્ચિમી સંસ્કૃતિની દેખાદેખીના સ્થાને ભારતીય સંસ્કૃતિના વિચારોનું સિંચન થાય તે માટે સરકારી શાળામાં એક વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. બાળકોમાં સારા સંસ્કારના ઘડતર માટે માતૃ પિતૃ પૂજનના પર્વનું આયોજન કરાયું. કાર્યક્રમમાં લાગણીના જે દ્રશ્યો સર્જાયા, જેણે ઉપસ્થિત શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની આંખો ભીંજવી દીધી હતી. ભરૂચની સ્ટેશન રોડ મિશ્ર શાળામાં અભ્યાસ કરતો જેવિલ ટાંક શાળામાં માતૃપિતૃ પૂજન પર્વની ઉજવણી દરમિયાન ચોધાર આંસુએ રડતો નજરે પડ્યો. માત્ર આ બાળક જ નહીં, પરંતુ તેની સાથે શાળામાં અભ્યાસ કરતા વિરાજ પરમાર, સુમિત અને પ્રિન્સ સહિત ઘણા બાળકો પણ પોતાની લાગણીને આંખના ખૂણામાં દબાવી દેવાના પ્રયાસ કરતા જોવા મળ્યા. આ બાળકો પૈકી કેટલાક માતા પિતાથી દૂર હોસ્ટેલમાં રહે છે, તો કેટલાકના જનક જનેતાએ દુનિયાને અલવિદા કહી દીધું છે. અન્ય વિદ્યાર્થીઓ જ્યારે પોતાના માતા પિતાનું પૂજન કરી રહ્યા હતા, ત્યારે આ બાળકો એક ખૂણામાં બેસીને આંસુ સારતા જોવા મળ્યા. આ સ્થિતિ પર આચાર્યની નજર પડતા આ બાળકોના વાલીની ભૂમિકામાં શાળાના શિક્ષકગણે જાતે ઉતરી ભાવુક દ્રશ્યો સર્જાયા હતા અને તમામની આંખો ભીંજાઈ હતી.
બધાના વાલી આવેલા હતા, તે મારા વાલી નહોતા આવ્યા, કેમ કે મારા વાલી સુરત રહે છે. કે મારા વાલીથી ના અવાયું એટલે પછી માનું ગીત વાગ્યું કે પિતાનું ગીત વાગ્યું તો મન મારાથી મારા આંસુ આવી ગયા, તો મારાથી આંસુ ના રોકાય તો મને દુઃખ લાગ્યું.
મારા મમ્મીની મને યાદ આવી ગઈ એવું સોંગ વાગ્યું. મેં કોશિશ કરેલી પણ મેં આજે રડીશ નહીં, પણ ના સહન થયું તે માટે મેં રડી પડ્યો.
માતૃ પિતૃ દિવસના પૂજન પૂજન કરવામાં આવ્યું હતું ત્યારે ત્યારે મા વિશેનું ગાયન વાગતા મને મારી મમ્મીની યાદ આવી ગઈ હતી, એટલે મેં રડ્યો હતો.
હું હોસ્ટેલમાં રહું છું એટલે અને મારી મમ્મી સુરતમાં રહે છે, તો આજે ઉજવણીના કારણે જે ગીત વાગતું હતું તેના કારણે મને મારા મમ્મીની યાદ આવતી હતી ને તેના કારણે મારા આંખમાંથી આંસુ પડ્યા હતા.
ઉમદા ઉદ્દેશ્ય સાથે આયોજિત કાર્યક્રમમાં બાળકો માતા પિતામાં ઈશ્વરના દર્શન કરે અને તેમને સન્માન આપે તે માટે માતૃ પિતૃ પૂજન પર્વ ઉજવાયો હતો. શાળાના સંચાલકોએ સરકારી શાળાની અનોખી શિક્ષણ પદ્ધતિનું અલાયદું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
શાળાના તમામ બાળકોએ મા બાપ, મમ્મી પપ્પાની પૂજા અર્ચના કરી અને માતા પિતાનું જીવનમાં શું મહત્ત્વ છે તેના વિશે સમજ યોગ સમિતિ દ્વારા આપવામાં આવી.
ચૌદ ફેબ્રુઆરી લોકો વેલેન્ટાઇન ડે તરફ, પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ વળી ગયા છે આપણા બાળકો, જે અઠવાડિયાના વીક ડે મનાવે છે, હગ ડે છે, ચોકલેટ ડે છે, બધા ડે મનાવે છે, જે આપણી સંસ્કૃતિ નથી. જ્યારે આપણા બાળકોને માતા પિતાનો આદર કરી, એમનું સન્માન પ્રાપ્ત કરી, એમનો આશીર્વાદ મેળવે તે ઉદ્દેશ્યથી ચૌદ ફેબ્રુઆરીએ અમે માતૃ પિતૃ પૂજન દિવસ તરીકે ઉજવીએ છીએ.
અત્રે ઉલ્લેખનીય છે કે સરકારી શાળાઓ શિક્ષણની હલકી ગુણવત્તાને લઈને વિવાદોમાં અટવાતી રહી છે. બાળકોમાં શિક્ષણ ઉપરાંત સંસ્કારના સિંચન માટે શાળાએ કરેલો પ્રયત્ન ખરેખર પ્રશંસનીય છે. વિશેષ અહેવાલ, Channel Narmada.